હેલો ફ્રેન્ડ, સ્વાગત છે તમારું મારી Gujarati Rasoi Tips ચેનલમાં. શિયાળો શરૂ થઈ ગયો છે અને માર્કેટમાં લીલી હળદર અને આંબા હળદર મળવાનું શરૂ થઈ ગયું છે. તો હળદરની અંદર ચિકાસ પણ ના આવે અને ફૂગ પણ ના વળે અને લાંબા સમય સુધી કઈ રીતે સ્ટોર કરી શકાય તે આજના વિડીયોમાં આપણે શીખીશું. તો ચાલો આપણે શરૂ કરીએ. તો લીલી હળદર અને આપણે અહીંયા આંબા હળદરને આપણે અહીંયા વધારે લીધી છે અને લીલી હળદર આપણે અહીંયા થોડી ઓછી લીધી છે. તો તમારે અહીંયા લીલી હળદર વધારે લેવી હોય તો તમે લઈ શકો છો. અને આપણે અહીંયા બે લીંબુ લીધા છે. તો સૌથી પહેલાં આપણે અહીંયા લીલી હળદરની ઉપરથી આપણે અહીંયા છાલ કાઢી લઈશું. તો આપણે અહીંયા બધી જ છાલ કાઢી લેવાની છે. આ રીતે જો આપણે અહીંયા છાલ રહી જશે તો આપણું જે હળદર છે એની અંદર ફૂગ વળશે અને ચિકાસ પણ લાગશે, કારણ કે જે આ એના ઉપરની જે છાલ છે એ એની અંદર એકદમ ઓગળી અને ચિકાસ પકડી લેતી હોય છે. એટલે આપણે અહીંયા બધું જ સાફ કરી લેવાનું છે ઉપરથી, અને ત્યારબાદ આપણે અહીંયા બેથી ત્રણ પાણી એને ધોઈ લેવાની છે. અને આ જે આગળ પાછળનો જે કાળો ભાગ હોય આપણે અહીંયા ચપ્પુથી આ રીતે કટ કરી લેવાનો છે. તો આ રીતે આપણે અહીંયા ઉપરની છાલ કાઢી લઈશું. તો આપણે અહીંયા લીલી હળદરને ઉપરથી આપણે અહીંયા છોલી લીધી છે. તો તમે જોઈ શકો છો આપણે અહીંયા સેજ પણ અહીંયા છોડા નથી રાખ્યા, અને છોડા તમે રાખશો તો તમે લાંબા સમય સુધી સ્ટોર નહીં કરી શકો. એટલે આ રીતે તમારે અહીંયા સરસ રીતે ઉપરથી છાલ કાઢી લેવાની છે. તો હવે આપણે અહીંયા આંબા હળદરને પણ એ જ રીતે આપણે અહીંયા છાલ કાઢી લઈશું. લીલી હળદર અને આંબા હળદર શરીર માટે ખૂબ જ ફાયદાકારક હોય છે અને દરેકના ઘરમાં બનતી જ હોય છે શિયાળામાં અને બધાને જ ભાવતી હોય છે. તો આ રીતે આપણે અહીંયા લીલી હળદરને આંબા હળદરને સ્ટોર કરવાનું શીખીશું. તો મારા વિડીયોને છેલ્લે સુધી તમે જોતા રહેજો. બરણીમાં ભરી અને કઈ રીતે સ્ટોર કરવાની છે એ હું તમને બતાવીશ. તો આપણે અહીંયા લીલી હળદર અને આંબા હળદરને બંનેને આપણે અહીંયા છોલી લીધી છે. તો હવે આપણે એક બાઉલમાં પાણી લઈ લઈશું. અહીંયા પાણી લઈ લીધું છે એક બાઉલમાં. તો પાણીની અંદર આપણે લીલી હળદર અને આંબા હળદરને લાંબી સાઇઝમાં આપણે કટ કરી લઈશું. તો આપણે હળદરને અહીંયા થોડી જાડી જ રાખવાની છે, બહુ પાતળી નથી કટ કરવાની. આ રીતે આપણે અહીંયા કટ કરી લેવાની છે. તો જે ઉપરની જે છાલ છે એ થોડી ચોંટી ગઈ હશે ઉપર, તો બધી જ પાણીમાં સરસ રીતે ધોવાઈને નીકળી જશે.
તો આપણે અહીંયા લીલી હળદરને પાણીમાં સમારી લીધી છે, તો એ જ રીતે આપણે અહીંયા આંબા હળદરને પણ અહીંયા પાણીમાં આપણે સાથે સમારી લઈશું. તમારે અહીંયા ગોળ સમારવી હોય તો તમે ગોળ પણ સમારી શકો છો અને આ રીતે તમે અહીંયા લાંબી પણ સમારી શકો છો. જ્યારે આપણે અહીંયા લાંબી સમારીએ ત્યારે આપણે અહીંયા ધ્યાન રાખવાનું છે કે આપણે થોડી અહીંયા જાડી જ રાખવાની છે, આપણે અહીંયા બહુ પાતળી નથી સમારવાની. તો આ રીતે આપણે અહીંયા બધી જ કટ કરી લઈશું. તો આપણે અહીંયા લીલી હળદર અને આંબા હળદરને લાંબી સાઇઝમાં આપણે અહીંયા સમારી લીધી છે. તો આ રીતે આપણે અહીંયા એકદમ સરસ વધારે પાણી લઈ અને બે પાણીથી આપણે અહીંયા ધોઈ લેવાની છે. તો જે પણ ઉપરની છાલ આપણે અહીંયા જે ચોટેલી હશે એ બધી જ પાણીમાં નીકળી જશે. તો તમે જોઈ શકો છો પાણીની ઉપર જે છાલ વધારાની છે એ દેખાઈ જ રહી છે. તો આ રીતે તમે ધોશો એટલે બધી સરસ છાલ નીકળી જશે. આંબા હળદર અને લીલી હળદર તમારે અહીંયા ચિકાસ પણ નહીં વળે ને સરસ રીતે તમે અહીંયા સ્ટોર કરી શકશો. તો આ જ રીતે આપણે અહીંયા બે પાણીથી ધોઈ લઈશું. તો આપણે અહીંયા બે વાર પાણીથી ધોઈ લીધી છે લીલી હળદરને, આંબા હળદરને. તો હવે આપણે અહીંયા એ જ બાઉલમાં આપણે લઈ લઈશું. તો હવે આપણે એક ચમચી મીઠું નાખીશું, અડધી નાની ચમચી હળદર પાવડર નાખીશું અને એક લીંબુનો રસ નાખીશું. તો આપણે અહીંયા એક લીંબુનો રસ નાખી દીધો છે અને આપણે અહીંયા એક લીંબુ બીજું લઈ લીધું છે. આ લીંબુને આપણે અહીંયા ચીરી કરી અને આપણે અહીંયા આખી જ નાખી દેવાની છે, આપણે અહીંયા રસ નથી નાખવાનો. તો આ રીતે આપણે એક લીંબુમાંથી આપણે અહીંયા આઠ ભાગ કરી લઈશું. જ્યારે પણ આપણે અહીંયા લીંબુને આ રીતે કટ કરીને નાખીએ ત્યારે આપણે અહીંયા ખાસ ધ્યાન રાખવાનું છે કે જે લીંબુના બી છે એ બધા જ આપણે અહીંયા કાઢી લેવાના છે. તો કટ કરેલા લીંબુને આપણે હળદરમાં એડ કરી દઈશું અને ચમચીની મદદથી આપણે બધું જ મિક્સ કરી લઈશું. તો આપણે અહીંયા બધું જ મિક્સ કરી લીધું છે. તો હવે આપણે એક બરણીમાં ભરી લઈશું. તો જ્યારે પણ તમે અહીંયા આ રીતે આંબા હળદરને આંબા મોરને ભરો ત્યારે એર ટાઈટ બરણીમાં તમારે ભરી લેવાનું છે. તો આંબા હળદર અને લીલી હળદરને આપણે અહીંયા ભરી લીધી છે. તો હવે આપણે એમાં પાણી નાખીશું.
તો આપણી હળદર અહીંયા ડૂબે એટલું પાણી આપણે અહીંયા નાખવાનું છે, આપણે વધારે પાણી નથી નાખવાનું. તો હવે આપણે એમાં બીજી અડધી ચમચી આપણે મીઠું નાખી દઈશું. તો હવે આપણે ચમચીની મદદથી આપણે બધું જ મિક્સ કરી લઈશું. તો હવે આપણે ઢાંકણ બંધ કરી લઈશું. તો ઢાંકણ આપણે અહીંયા ફિટ રાખવાનું છે. જો તમારું ઢાંકણ અહીંયા લૂઝ રહેશે તો તમારી જે આંબા હળદર છે એ અહીંયા બગડી જશે, એટલે આપણે અહીંયા એર ટાઈટ બરણીમાં જ ભરીને રાખવાનું છે અને આ રીતે ફિટ કરી લેવાનું છે ઉપરનું ઢાંકણ. તો આ રીતે તમે લીલી હળદરને લાંબા સમય સુધી સ્ટોર કરી શકો છો અને રોજ ખાઈ શકો છો. મારી આ રીતથી તમે લીલી હળદરને સ્ટોર કરશો તો નહીં ફૂગ વળે કે નહીં ચીકાશ આવે અને તમે લાંબા સમય સુધી સ્ટોર કરીને ખાઈ શકશો. મારી આ લીલી હળદર આથવાની રીત તમને ગમી હોય તો વિડીયોને લાઇક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો, તમારા મિત્રોને જરૂરથી શેર કરજો. Thank you.